બેન વાળા, આજે હું મગની દાળ અને મેથીની ભાજીનું મિક્સ બનાવવાનું છે. આપણે તો શું શું અમારી વસ્તુ એડ કરવાની છે જોઈ લઈએ. અમે મેથીની ભાજી હમી કરી અને ધોઈ નાખી છે અને આ મગની દાળ મેં કલાક પહેલાં પલાળી હતી, એ ધોઈ નાખી છે. આ લસણની કટકી આપણે વઘારવા માટે લીધી છે અને આ લસણ મરચું છે, હિંગ છે, એટલે વઘાર માટે તેલ છે, મીઠું અને હળદર. તો આપણે લોયું લઈ અને આપણે ગેસ પેટાવી દઈએ, વઘારી નાખી. પહેલાં
તમારા માપના
લોયું ગરમ થઈ ગયું છે, આપણે તેલ એડ કરી દઈશું.
વટાણા.
તેલ ગરમ થઈ ગયું છે, આપણે લસણની કટકી અંદર એડ કરી દઈશું. અડધી ચમચી હિંગ એડ કરશું. આપણે દાળ પલાળી છે, એડ કરી દઈશું અંદર. અડધી ચમચી આપણે હળદર લીધી છે, એક ચમચી નિમક લીધું છે. દાળ કકડી ગઈ છે, આપણે લસણ મરચું પલાળ્યું છે, આપણે એમાં બે ચમચી જેટલું એડ કરશું. પછી આપણે મેથીની ભાજીમાં એડ કરવાનું છે. મેથીની ભાજી મગની દાળ મિક્સ કરીને તમે ખાજો, બહુ સરસ લાગશે. એકલી મેથીની ભાજી તો ખાતા જ હોય આપણે, મેં મગની દાળે ખાતા હોય, પણ આ મિક્સ કરીને બહુ સરસ લાગશે. આપણે કકડી ગઈ છે, ચડવા મુજબ પાણી એડ કરશું અંદર. મને સારી થાય. આપણે ટમેટું એડ કરશું. વઘારની વઘાર કોઈ મોટો વઘાર કરીને કરું તો આપણે આ બાજુ ભાજી વઘારી નાખશું. આ ચડે મગની દાળ ત્યાં તપેલું ગરમ થઈ ગઈ છે, આપણે તેલ એડ કરી દઈશું બે દોઢ પાવડા જેટલું, કેમ કે ભાજી અને મગની દાળ છે એટલે જોશે. ગરમ થઈ ગયું છે, આપણે લસણની કટકી એડ કરી દઈશું અંદર. એક ચમચી આપણે હિંગ એડ કરશું. ભાજી ધોયેલી છે, એડ કરી દઈશું.
પછી આપણે હળદર એડ કરીશું. આપણે હારે બનાવીને તો એના ભાજીનો જે વઘાર છે ને એ બધું આપણે દાળમાં વયો જાય, એટલે આપણે નોખી વઘારીને અંદર મિક્સ કરશું ને તો બહુ સરસ લાગશે. એટલે અડધી ચમચી આપણે મીઠું એડ કરશું. હારે બનાવવામાંથી આપને સ્વાદ ન લાગે, એટલે ભાજી રહે ઓલી અને દાળ કાચી રહે અને સ્વાદ ન લાગે એનો. બે ચમચી જેટલું મરચું લસણવાળું પલાળ્યું છે એડ કરી દઈશું. જોઈ લઈશું આપણે જોતા મુજબ. આપણે મગની દાળમાં મરચું એડ કર્યું છે એટલે આપણે એમાં થોડુંક એડ કરશું. મગની દાળ સડી ગઈ છે, આપણે એમાં ભાજી એડ કરી દઈશું. બેમાં લસણ હોય ને સરસ તો સરસ લાગે. આમ થોડાક વધારે લસણ આપણે એડ કરવું પડે, ભાજી છે ને. એક ટમેટું એડ કર્યું હતું મેં અંદર, દાળ છે ને એટલે સરસ લાગે. દળેલું જીરું દોઢ ચમચી જેટલું એડ કરી દઈશું અંદર. થઈ ગઈ છે આપણે ભાજી અને મગની દાળ. તો આપણે પરોઠા સાથે સર્વ કરશું, સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું, બહુ સરસ લાગશે. ચાર છે મેથી મગની દાળ સાથે પરોઠા, લીલા મરચાં, છાશ સાથે તમે ખાજો. મારો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમે મગની દાળ અને મેથીની ભાજીનું ઘરે બનાવીને જરૂર ખાજો.